એ પંજાબી ટ્રેક્ટર તો વયું ગયું આપણું, એ
એ પૂરું થયું. એ ગો હુવારવો કો કરણભાઈ
વાયરિંગમાં આવ્યું ને પણ કારીગર નતો, પછી વયું ગયું. તો અમે આવ્યા અહીંયા શિવ ટેલરમાં, આપણું ટેલર આપણું ટેલર બનાવ્યું હતું ત્યાં, દેખાડીએ તમને કેવાક બનાવે.
કરણભાઈ ટેલર બનાવ્યું છે, બતાડીએ તમને.
જો આ ઇલોરાનું ટેલર છે, આપણે કરાવ્યું એ જ ટાઈપનું કરાવે. આ જૂનું ટેલર હતું, એમાંથી આ પતરા નાખવાનું હતું, આપણે ઇલોરાનું જ હતું. જો આ નવું બનાવેલ છે, એક પાછળ પડ્યું એ નવું બનાવેલ છે. અહીંયા કારખાનું શિવ ટેલર. આ હે ભાઈ ઇલોરાનું તો, ઇલોરાનું આ હે.
હા, વેચવાની છે.
આ ટોલી વેચવાની હે કા? કેટલામાં વેચવાની હે?
એક લાખ પાંત્રીસ હજાર.
એક ને પાંત્રીસ.
કેવા કરાય કહું?
આ ઇલોરાન ટેલર હે, ડમ્ફર ટાઈપ. આ ધોકા આવે આમાં. એક ને પાંત્રીમાં વેચવાનું હે, કોઈને લેવું હોય તો અહીં શિવ ટેલરમાં પડ્યું હે.
હા, માંડાવાનું ટેલર.
આ હે ભાવિન પિંડારિયા, લાલુકા, લાલુકા વાળાનું. આ મેન કારીગર. તમારું નામ શું ભાઈ?
દીપકભાઈ.
હે દીપકભાઈ.
દીપકભાઈ.
આ ટોલી તમે જ બનાવી?
મળે તો નહીં લોકો ના.
આ ખાતર ભરવાની પાટિયા, લોટિયા પડ્યા, તમામ કામ કરે. શિયાર ખારિયા વાળો. આ ત્રણ, ઓલા શિયાર. કામકાજ બહુ સારું હોય.
આ લોટિયા હમાર
મિની ટ્રેક્ટર.
હમાર પણ એમ બનાવ્યો ભાઈ. છે ઝીણકા ટ્રેક્ટર નો કા?
ઓલા મેં ટ્રેક્ટર ના
આ એ ઝીણકા ટ્રેક્ટર નો જ છે જો ને.
કયું હે આ જણકાનું હે.
હા આમ જો ને, આ ઘોડી તો જો તું. આ બધા મિની ટ્રેક્ટર ને પાછળ પડ્યો એ મોટા ટ્રેક્ટર નો હે.
ના, એ
આ હે શિવ ટેલર ની ઓફિસ. આ મેન કરતા હતા કા
નહીં, શેઠ જ છે માલિક કારખાના.
માલિક માલિક મેન માલિક વિનુભાઈ પોતે, શિવ ટેલર.
મેન માલિક તમે.
ઓલા એના સુપુત્ર બે. આ ફોટા લઈ લેજે.
ખીમ બાપાનું ક્યાં હાલે? આ ખીમ બાપાનું લાગે નહીં. રાજાભાઈ ઉભી ગયા ભાઈ.
આ બધા ભેગા ખાવા.
મને ખાલી ઓઈલો એક દેખાણો હતો.
રામ રામ.
હા,
ટાઈમે હાંજી તનપટ્ટી આવવું જ પડે.
અહીંયા આવવું પડે. મને તો આ એક દેખાણો તો બધા ભેગા થઈ ગયા.
હાલો જમતા.
આ આપણા ભાઈ, આપણા ભાઈ મયુરભાઈ, મયુરભાઈ આપણા સબસ્ક્રાઈબર હે.
જમવાનું નથી, જવું જ છે. ઓહો,
એ વરાજો થોડ્યો જો જાય, જો જાય આપણી આ પાલટી.
એ છોકરા, આ તો ઓટો રેસ્ટ રેસ
રેસ્ટોરન્ટ, દર્શન રેસ્ટોરન્ટ.
બાઈક કરો તો ચોરેન બધા.
હાલો પાર્ટી વહી આવો. કેટલાક જણા છે? હું દર્શનમાં જાઉં.
હા,
બગીચામાં જે રખડી લ્યો. દર્શન રેસ્ટોરન્ટ. આ ફુવારો જ બંધ કરી દીધો લાગે. આજ તો જવતો રાખો તો આજ તો આ હે સ્પેશિયલ બોલ.
કોઈ સ્પેશિયલમાં ખાવા આવવું હોય તો અહીં આવી જાજો, નોખો રૂમ જ છે.
તમારે મોર થઈ ગયા, તમે મારી મોર થઈ ગયા પાછા.
તો આપણે આવી ગયા અહીં દર્શન હોટલમાં.
રોટલી લઈ લેજો.
ખાવા.
પાલટી બેઠી બધી.
તમે ઓર્ડર દેવા દો ને પેલા,
દઈ દયો, અમારે ક્યાં જરૂર પડી એમાં.
પણ તમે વૈશમાં બોલો છો, ઓલો પછી કન્ફ્યુઝ થઈ જાય કે આમાં પાલટી કઈ છે.
લે.
પાપડ
દીપેન મેનુ ચેક કરે.
પાપડ લઈ જા, પાપડ ગણ લેજે બે બે છે.
કરો ચાલુ, હલાવ.
શું જોઈએ?
આપશે આપશે
ચમચી ચમચી. હાલો જતા ભાઈ. આપશે આપશે.
ખાવા માંડ ભોજા.
હાલ્યો.
હું હું કેવા કેવાની આખે
ગધેડાનો હોય.
હો નીતા કાકા કેવાની આખે.
સેવ ટમેટા, બટાકા, ચણા, કઢી.
હા, વાહ ભાઈ વાહ, કરો ચાલુ કરો.
ખાટી છે, મીઠી છે.
ઘણા બધા એખા પડ્યા ખાતા.
ખાટી ના મોટી છે, મીઠી બહુ.
હા, અગિયાર વાગ ગયો.
ખાવું કે
પહેરતા હો.
ના, હું વેરો કરીને હજુ ઊભો થયો.
યારો કરીને
થોડો
એમાં કાન છ ડબ્બા નીકળ્યા, કેટલું નીકળે?
ક્યાં ભીમ બાપા દેખાતા જ નથી.
ઊભો થયો.
તમારો ઉપાડો એવો હતો ને કે ઉપાડો ખિસ્સામાં નાખી હાવ સાનું મુનો
ઝીણકો મૂકો ને મોટો નાય, બે બાપ દીકરા દેવા માંડ્યા જાય.
બાકી આમાં નાખો.
આપડા ભાઈબંધ આવી ગયા.
જીરું મીઠું હગા બે ને જી હાલે
હવે
એ લાવાય થોડુંક રાખે મારા
આપણે પણ આવે અહીં કઈ તરત ના આવી જાય. પણ એટલે જ કહેતો હતો આ બધે માઇક માઇક લીધું ને
કેને કહી કેને કહી તો મગાવી લ્યો પાછું એક.
મગાવી લઉં એક.
હા, એક મગાવી લ્યો.
ના, એ તો મગાવવું જો. એ શું હતું?
લઈ લે તુફાની.
તુફાની તુફાની એક
હાલો,
અરે આને કહ્યું,
ક્યારે ગયો શાક જ પછી.
મગાવી જ લેજો.
મારે નથી કહ્યું.
ના ના, આગળ તુફાની મગાવી લઉં.
ઓલાને દે.
અમે યાદ તો જો એટલા તો.
તો આપણે ખાઈને હવે ભાગ્યા હોય.
બધી પબ્લિક ભાગે ગઈ ને હું કરણભાઈ ફોટા પાડવામાં ભેગા વાહે.
હાલો હવે ત્યાં જઈને મળીએ તમને. જઈને નાઈ નહીં. વાહ ભાઈ વાહ.
આપણા સબસ્ક્રાઈબર.
આપણા ભાઈ આમ જો સબસ્ક્રાઇબ કર્યું હોય વિડીયોમાં લેજો, આ એક લાઈક કરી દેજો.
હા ભાઈ ગરદણી.
ઉભા રહી જાઓ. આ આ ઓલા ઘાણાના માલિક. હા,
હા,
હમણાં લગન છે.
આ ત્રણેય આપણા સબસ્ક્રાઈબર છે.
હું ભાઈ તમે અહીં કેટલાક દિવસે નોકરી કરો?
નોકરી શું કરે? અડધી કલાક મહિનો જ વળી ગયો.
આ બધું નગાવાય નું ને.
બાપાનું કેમ થાય? તો આનું બધા ધ્યાન ના રાખે.
ડબલ ફિલ્ટર, ડબલ ફિલ્ટર હો ભાઈ.
ડબલ ફિલ્ટર કા?
હા, ડબલ ફિલ્ટર.
પેલા આમાં જાય અને પાછા આમાંથી ઉમાં જાય. નહીં એ તો બતાવું તમને આગળ
માથે માથે
ઓલા બોઈલરમાં. ઓ જાય માં હો.
ન્યા ના હોય.
હા હા ન્યા ધ્યાન નાખજો. જય માં હો ભાઈ. ભાઈ
આમાં જ હોય.
ભીમ બાપાનું સાલ છે, સાલ પહેરાવીને સન્માન કરી નાખ્યું.
સૌથી પહેલા આમાં માંડવી નાખવાની, આમાં જાય અલરમાં, અલરમાં જ ફોલાય, આ ફોલાય અને આમાં નાખવાની. આમાં જો આ ખડ નીકળે.
પ્યોર તેલ હો ભાઈ, ઓરિજિનલ. જામ લાર થાય લાર, ઓરિજિનલ ચોખ્ખું ડબલ ફિલ્ટર.
વાહ ભાઈ વાહ.
કોઈ માથામાં નાખ લેવાનું.
<laughs>
આમાં નામ લખી નાખજો નિતેશભાઈ. આ દીપન કાકા પાસે માર્કર હે, લેતો હતો. દીપન કાકા પાસે માર્કર હે, લેતો હતો.
આવે હે બીજા આખાના અગિયાર ડબ્બા થયા, આઠ કિલોના ચાર ચાર ડબ્બા હે.
હા, સા ભરવાનું મશીન. હા, ઈ પોતી ભાઈ કરણભાઈ દબાવી. એ આમાં કઈ ખબર પડતી ને તો જોજે. આવ્યો આવ્યો સા આવ્યો.
લઈ લે હાલ પ્યાલ્યો. તો આ આ દબાવીને તો પાણી નીકળે.
પાણી આવે.
એ તો આપણું તેલ ભરાઈ ગયું હે અને હવે જાય ઘેરે.